હા લો, તો આપણે બે ટ્રેક્ટર લઈને જાય છે નાઇટમાં. કેમ અલ્પેશે ચાલુ કરીને બંધ કરી દીધું? હાલો તો ઘરેથી નીકળી ગયા છે એ. અમારે અલ્પેશને ઘરે ચાલુ કેડો હોય તો એ ગીત વગાડવા બહુ જોવે. ચડી ગયા છે કોબડિયાના કેડે. જવાનું છે ડુંગળીનું પૈસ્યું કરવા. એટલે ભાઈ ધૂળ ઉડાડે અને રેલગાડી ગોટા કાઢતી હોય એમ આકે. એટલું તો રેસમાં નથી પગાડતા, એટલું અહીંયા રફ રોડે પગાડે. હાલો તો ખેતર આવી ગયું છે. હા, ખેડૂએ ખોલ્યો છે ડેલો. અમે આવી ગયા છીએ વાડીમાં. અમારા અલ્પેશભાઈ કરે છે ચાલુ. અલ્પેશે કરી દીધું છે ચાલુ ખેડવાનું, પાંચું મારવાનું ચાલુ કરી દીધું છે અલ્પેશે. જો આ રીતે આપણું પાંચું હાલે છે. પાંચું રહીને થોડુંક શરૂ થાય એટલે આપણે કટર મારવાનું શરૂ કરી દેવાનું છે. હાલો તો હવે આપણે કરી દીધું છે કટર મારવાનું ચાલુ. અલ્પેશ પૂગી ગયો છે અડધે. આપણે અડધે પૂગશું તો અલ્પેશ શેઢાની બહાર વયો હતા. આમાં થોડુંક બ્લર દેખાય પણ આગલા વિડીયોમાં સારું દેખાય. જો અલ્પેશ પૂગ્યો છે શેઢામાં, બે એક ઉથલ બાકી છે. જો આ રીતે કટર હાલે છે. હાવ એકદમ ધૂળ થઈ જાવી જો ડુંગળીનું પીછું કરવું હોય ને તો એક ઢેફું મોટું ન રહેવું. જો ડિસ્પ્લેમાં બતાવે છે કેટલાના રેસા ચાલે છે. તેર ચૌદનો રેસ તો રાખવો જ પડે. તો અલ્પેશ આવી ગયો છે ઓલા હેઠે ખેડતો ખેડતો. હાલો તો આપણે જરીક રહ્યું છે, કારણ કે પૂરું થાય એટલે હુવા ભેગા થાય. રાતના અગિયાર વાગી જશે.
હાલો તો નીકળી ગયા છીએ ઘરે જવા માટે વાડીએથી. અલ્પેશ તો ક્યાંય દેખાતો જ નહીં, બહુ ઊંઘ આવતી લાગે. લીવરની માથે સોંટી ગયું હોય એવું લાગે. અમે ઓલી લાઇટું દેખાય એ છે અમારું ગામ. જો આ અમારું બિલા છે. અલ્પેશ તો ક્યાંય દેખાતોય નહીં. આવી ગયા છીએ પાછા માલણ પુલ ઉપર. પાણી ભરેલું છે નદીમાં. સામે લાઇટ દેખાય એ આપણું ઘર છે. અલ્પેશ તો ટ્રેક્ટર મૂકીને હુએ વીયો ગયો લાગે. સારું, જય મહાદેવ. ઘર આવી ગયું છે, હવે આપણે હુઈ જઈએ.